Mehsana જિલ્લાના વિજાપુર તાલુકાનું દગાવાડિયા ગામ છેલ્લા પચીસ વર્ષથી ચૂંટણી વિના સમરસતાથી સરપંચ પસંદ કરે છે. અંદાજે પાંત્રીસો જેટલી વસ્તી ધરાવતું આ ગામ વિવિધ આધુનિક સુવિધાઓ ધરાવે છે. ગામના લોકો ખાસ કરીને ખેતી અને પશુપાલન સાથે જોડાયેલા છે.
નમસ્કાર, મારું નામ સતીશભાઈ ચૌધરી છે. હું દગાવાડિયા સ- સમરસ ગ્રામ પંચાયતનો સંભ- સભ્ય છું. અ, અમારા ગામની વિશેષતા વિશે વાત કરું તો અમારા ગામમાં અ, મંદિરો, ક્રેડિટ સોસાયટી, અ, બેંક, દૂધસાગર ડેરીઓ બે, અ, એક સો એક વ- સવા સો વર્ષ જૂની પ્રાઇમરી સ્કૂલ છે, હાઈસ્કૂલ છે. ગામના રસ્તાઓ બહુ સારા છે. અમારા ગામની વિશેષતાની વાત કરું તો સંપીલું ગામ છે. અ, લગભગ સાત ટર્મથી એટલે પચીસ એક વર્ષથી સમરસ ચૂંટણીઓ થાય છે. બીજી વાત કરું તો અમારા ગામમાં ઓક્સિજન પાર્ક, જેમાં સોળસો વૃક્ષો વાયેલા છે. નેક્સ્ટ ટાઈમ હજુ ચાર પાંચ હજાર ઝાડ બીજા વાવવા માટે મોટો ઓક્સિજન પાર્ક બનાવવાનું આયોજન ચાલી રહ્યું છે. એના સિવાય આરો પ્લાન્ટ, ગામમાં દરેકને કોઈ જરૂરિયાત હોય, વિધ- જે આ વિધવા સહાય ને એને મળતી હોય, એ અમે ગામમાં જ બધું સે- સેવા પૂરી પાડીએ છીએ ગ્રામ પંચાયત થ્રુ. અમારું આયોજન આગળનું એવું છે કે અ, ગોકુળિયું ને હરિયાળું ગામ બનાવવું એ અમારો નેક્સ્ટ પ્રોજેક્ટ છે.
તો ગામના વિશે જણાવો કે ગામમાં હાલ કેટલી વસ્તી છે અને કઈ રીતના અ, વ્યવસાય સાથે જોડાયેલી છે?
અમારા ગામમાં બેન વાત કરીએ તો અ, વસ્તી અંદાજે ત્રણ ત્રણ હજાર પોત્રીસોની વસ્તી હશે. અ, એમાં ચૌધરીઓ મેન છે, ચૌધરી કાસ્ટના. બીજા બધા હરિજન, પરમાર, રાવળ, ઠાકોર, દરેક કાસ્ટના વે- માણસ અહીંયા છે. બ્રાહ્મણ છે, વાણિયા બી છે, પણ એ લોકો બહાર બોમ્બે રહે છે. અમારા ગામનો કોઈ તહેવાર કે એવું પ્રસંગ હોય તો એ લોકો આવતા હોય છે. બીજો વ્યવહાર ને ખેતી માં જોવા જઈએ તો અમારા વ્યવસાયમાં ખેતી ને પશુપાલન એ અમારા ગામનો મેન વ્યવસાય છે. બીજું જોઈએ તો કન્સ્ટ્રક્શનની લાઇનમાં અમારું ગામ ગાંધીનગરમાં બહુ મોટા પાયે અમારા કન્સ્ટ્રક્શનની લાઇનમાં અમારા ગામનું નામ છે.
આપણે આ ગામમાં પાણીના વ્યવસ્થાની વાત કરીએ તો કઈ રીતની સ્થિતિ છે?
અ, પાણીમાં બેન અમારા ગામમાં હાલ ટ્યુબવેલ છે ગામનો, વત્તા નર્મદાનું પાણી પણ, ધરોઈનું પાણી જે આવતું હોય ને એ બી ઘરે ઘરે નળ છે, એટલે દરેકના ઘરે જ પાણી સવાર સાંજ બે ટાઈમ આવી જાય.
દગાવાડિયા ગામમાં ઓક્સિજન પાર્ક પણ બનાવવામાં આવ્યો છે, જેમાં સોળસોથી વધારે વૃક્ષો વવાઈ ચૂક્યા છે અને આગામી સમયમાં ચાર હજારથી પાંચ હજાર વૃક્ષોના વાવેતરનું આયોજન છે. ગામનું શાંતિમય અને સમરસ જીવન એક અન્ય ગ્રામ પંચાયતો માટે પ્રેરણારૂપ છે. રિંકુ ઠાકોર, local eighteen, Mehsana.